હલો,
એ હિતેશભાઈ ધામેલિયા તમે સાહેબ બોલો?
હા જી બોલું છું.
હવે સાહેબ, એક અમારા ભાઈના દીકરાનો સંબંધ કરવાનો છે.
એમ? હા હા,
હા, તો કાંઈ કન્યા એવી હોય
બરાબર.
એ હાટુ આ ફોન કર્યો છે, તો એનું ડિટેલ આપવું બધું તો.
હા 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 હા. એમ નહીં, પછી આ આપણે ઓડિયો મૂકવો છે ને યુટ્યુબ ઉપર,
હા હા
પછી તમે એને પૂછ્યું છે, દી ભાઈને છોકરાને પૂછ્યું છે તમે મૂકવા માટે કીધું છે?
હા, છોકરો અહીંયા જ છે, મારી બાજુમાં જ છે.
અચ્છા અચ્છા, તો કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. સારું, ક્યાં ગામથી બોલો છો?
અમે જૂની સાપરી, તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
જૂની સાપરી,
હા,
બરોબર છે. ગામનું નામ છે જૂની સાપરી અને તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર.
તાલુકો તળાજા. હા, ભાવનગર.
હા હા, બરોબર છે, બરોબર છે. શું નામ છે ભાઈનું?
ભાઈનું નામ અશ્વિન કુમાર ચંપકલાલ ભટ્ટ.
અશ્વિન કુમાર ચંપકલાલ ભટ્ટ, બરાબર.
હા હા,
અને અને તમારે તમે એના કાકા થાવ કે બાપા થાવ, શું થાવ?
હું એના કાકા થાવ.
અચ્છા, તમે એના કાકા થાવ છો. તમારું નામ શું છે?
મારું નામ જસવંતરાય કાનજીભાઈ ભટ્ટ.
જસવંતભાઈ કાનજીભાઈ ભટ્ટ. હા, બરોબર બરોબર છે. બ્રાહ્મણ સમાજમાંથી આવો છો ને?
હે?
બ્રાહ્મણ સમાજમાંથી?
હા, બ્રાહ્મણ સમાજમાં.
હા હા, બ્રહ્મભટ્ટ સમાજ. હા હા, બરોબર છે, સમજાઈ ગયું.
હા,
આપણે ઉંમર કેટલી છે ભાઈની?
ભાઈની ઉંમર છે ત્રીસ વર્ષની આજુબાજુ.
ત્રીસ વર્ષ છે.
હા,
સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
નહીં નહીં, લગ્ન નથી થયેલા,
અચ્છા, કુંવારા જ છે.
કુંવારા છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલું ભણેલા છે ભાઈ?
ભણેલા તો ચાર પાંચ ચોપડી ભણેલા છે.
અચ્છા, ચાર પાંચ ચોપડી. સમજાઈ. કામ શું કરે છે અત્યારે?
અહીંયા કરિયાણાની દુકાન છે સાપરીમાં.
એમ? હા,
હા, ને જમીન છે
એમ. કેટલા વીઘા?
પિસ્તાલીસ વીઘા
અચ્છા, પિસ્તાલીસ વીઘા જમીન છે. તો જમીન કોણ સંભાળે?
જમીન. અમે ભેગા છીએ, અમારે ભેગો જ છે ભાઈ.
સમજાઈ ગયું. એટલે વાવે છે કોણ?
અમે ભાગ આપી દઈએ છીએ.
સમજાઈ ગયું, ભાગમાં દઈ ગયો.
હા, અડધો અડધ ભાગમાં દઈ દેવાનું.
એમ? વાહ વાહ વાહ, અડધો જ ભાગમાં, બહુ સારું કહેવાય.
હા,
એ કેટલા પાક કેટલા લે છે એ લોકો?
હે, પાક બે, ચોમાસું શિયાળો.
શિયાળો અને ચોમાસું પાક. હા હા, બરોબર છે, સમજાઈ ગયું. એની આવક કેટલી થતી હશે?
અમારે લગભગ આવક દોઢથી બે લાખની થાય.
એમ?
હા,
બરોબર છે, બરોબર, સરસ. પછી આ જે કરિયાણાની દુકાન છે એમાં કેટલું આવક થઈ જતી હશે?
એમાં કાયમના બે હજારથી અઢીસો અઢી હજાર વેપાર આવે.
અચ્છા, બે અઢી હજારની આવક થાય. આ બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
બહુ સરસ, બહુ સરસ. પછી ભાઈના ફેમિલીમાં કોણ કોણ? ભાઈ બેન કેટલા?
ભાઈના ફેમિલીમાં એ બે ભાઈઓ છે, બે બહેનો છે ને એક એના મમ્મી છે.
બરાબર. અચ્છા, એક મમ્મી. એના પપ્પા?
હે,
એના પપ્પા?
મારા પપ્પા ઓફ થઈ ગયા.
ઓહો, પપ્પા ધામમાં વયા ગયા છે, સમજાઈ ગયું.
હા,
પછી આ બે ભાઈઓ છે તો આ ભાઈ નાના છે કે મોટા?
આ ભાઈ નાનો છે.
સમજાઈ ગયું. પછી મોટા ભાઈના મેરેજ થઈ ગયા છે?
આ મોટા ભાઈ મેરેજ થઈ ગયા.
બરોબર છે. ઈ એની સાથે છે કે અલગ રહે છે?
એ અત્યારે સુરત છે.
અચ્છા અચ્છા, બરોબર છે. એટલે એનો ચૂલો અલગ છે. અને બીજું બે બેન છે તો બે બેનોના મેરેજ થઈ ગયા છે?
આ આ બે બહેનોના લગ્ન થઈ ગયા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરોબર છે, બરોબર છે. કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો ભાઈનો મૂકીએ, કોઈ સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે આશા રાખીએ.
હા
અને બીજું આપણે જે ભાઈ જે દુકાન ને મકાન છે એ માલિકીના છે?
હા, બસ. હા, માલિકીના હો.
સમજાઈ ગયું. જે મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
અહીંયા એક રૂમ છે, એક રસોડું છે.
બરાબર, બરોબર છે. એક રૂમ અને રસોડું.
હા,
બરોબર, બરોબર. સરસ સરસ. કઈ કઈ વાંધો નહીં. દ્યોજી ભાઈને આપો જી.
કઈ વાત.
હલો.
હા ભાઈ, એ આ કરિયાણાની દુકાનમાં શું શું માલ શું શું રાખો?
સીતારામ. તેલ છે, ગોળ છે, બિસ્કીટ છે, બટેટા, બકાલ બકાલ બધું.
સમજાય. એટલે મતલબ એમ શાકભાજી પણ રાખો છે? આ ગામડામાં એ જો બધું મળી જાય કરિયાણાની દુકાને.
હમ હાલ્યા કરે.
એમ, વાહ વાહ વાહ, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. કેટલી આવક કેટલી થઈ જતી છે તમારે કરિયાણાની દુકાનમાં?
હું હું બે અઢી હજાર આવે આવક.
એમ, બરોબર.
હા
આમ પછી મહિનાના વધે કેટલા, માલના કાઢતા કેટલા વધે એવો અંદાજ ખરો કઈ?
હા, બે ત્રણ હજાર રૂપિયા વધે.
હે,
દસ દસ.
દસક હજાર જેવું વધે ને? હા હા, સરસ સરસ.
હમ
આ માલ કાઢતા એટલા વધે. હા, બરોબર.
હા
કાંઈ વાંધો નહીં, આપણે આ ઓડિયો મૂકીએ યુટ્યુબ ઉપર, બરાબર? તમારો મને ફોટો વોટ્સએપ કરી દેજો. આ નંબર તમારો છે કે કાકાનો છે?
હા, આમાં કાકાનો
અચ્છા, તો તમારો નંબરમાં આપણે નાખવો છે, કાકાનો નંબર નાખવો છે એમાં?
કાકાનો નંબર આપો.
કાંઈ વાંધો નહીં, તો આ જ નંબર નાખીશ અને ફોટો મોકલાવશો એ તમારા નંબરથી મોકલાવશો કે કાકાના નંબરથી મોકલાવશો?
હા, આમાં આ ફોન કર્યો એમાં એમાં મોકલજો.
બસ આમાંથી જ મોકલાવો, એટલે હું આ નંબર હું સેવ કરી લઉં ને એટલે આપણે ફોટો મારે ગોતવો ન પડે ફોટો, બરાબર?
હા હા,
ભલે ભલે. અને ગામની વસ્તી કેટલી છે?
બે બે અઢી હજાર.
એમ. અને ગામમાં કોણ કોણ, ક્યાં ક્યાં સમાજ વધારે પડતા?
આપણા દરબારના આયર છે.
એમ, દરબાર સમાજ, આયર સમાજ, બરોબર.
હા, જજમાન છે મારા આયર લોકો.
હે,
અમારા જજમાનના દરબારનું ઘર સારા છે.
એમ દરબાર સમાજ વધારે છે. હા, બહુ સરસ, બહુ સરસ.
હા
ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ.
હા.
અને આજે તમારું આજે શું કહેવાય, જે સિટી હોય કેટલુંક નજીક થાય તમારે?
સિટી
હા,
પંદર કિલોમીટર.
અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે. એટલે તળા તળાજાથી પંદર થાય ને?
હા, તો આ રીતે પંદર થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, પંદર કિલોમીટર થાય. હા હા, બરોબર. ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં હો, તમને ફોટો મોકલી દો.
હા હા, મોકલી દો.
અને ફ્રોડ, એક ફ્રોડ કોલનું એક ધ્યાન રાખજો, કોઈ એવા ફ્રોડ કોલ આવે ને તો ક્યાંય એવી રીતે ફસાતા નહીં, બરાબર?
હા હા હા
એ ભલે ભલે હો, કાંઈ વાંધો નહીં.
હા, જય ભોળાનાથ.
હા, જય ભોળાનાથ, જય ભોળાનાથ ભાઈ.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.